અને પુષ્ટિ ભક્તિ માર્ગ એ આપણો ભક્તિ માર્ગ છે, જ્યાં ભક્તિ એટલે કે પ્રેમ લક્ષણા ભક્તિ. ખરેખર તો ભક્તિ શબ્દને સામાન્ય માણસો શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય, આત્મનિવેદનની અંદર સમજે છે. પણ જો શ્રી વલ્લભાચાર્યજી પ્રકટ ન થયા હોત તો આ પ્રેમ લક્ષણા ભક્તિ આપણને કોઈ સમજાવી શકત નહીં. પ્રેમ વગરનું કરેલું શ્રવણ, પ્રેમ વગરનું કરેલું કીર્તન, આનાથી બધા જ અર્થ સમજી લેવાના કે પ્રેમ એટલે કે ભગવત પ્રેમ. તેના સિવાય જો આપણે બીજાને દેખાડવા માટે કે બીજાની ઉપર પ્રભાવ પાડવા માટે અથવા તો એવા ઘણા બધા કારણોસર જેમાં પ્રેમ નથી તેવા પ્રકારનું કરેલું કાર્ય તે ભક્તિ ગણી શકાતું નથી. એટલે આ માર્ગ એ ભક્તિ માર્ગ એ ભગવાનના અનુગ્રહથી આપણને પ્રાપ્ત થાય છે. એટલે આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં પ્રેમ જે છે તે બહુ જ મહત્વનો એ સંપૂર્ણ ભાગ છે. પ્રેમ સિવાયની બધી જ ક્રિયા નિષ્ફળ છે. જેમ આત્મા વગરનો દેહ નકામો છે, જે દેહની અંદર ચૈતન્ય નથી તે દેહ કંઈ કામનો નથી, તેવી રીતે જ શ્રવણ, કીર્તન, સ્મરણ વગેરે ક્રિયાઓની અંદર જો પ્રેમ નથી, ભક્તિ નથી, કૃષ્ણ સ્નેહત્વ રૂપ ભક્તિ નથી જો તેમાં, તો તે બધી જ ક્રિયા વિફલ છે. તેથી કરીને પ્રેમ મહત્વની વસ્તુ છે. આપણો માર્ગ પુષ્ટિ ભક્તિ માર્ગ એ પ્રેમનો માર્ગ છે, ઠાકોરજીની સાથેના પ્રેમનો માર્ગ છે. અને તે પ્રેમનો માર્ગ એ આપણને એમની કૃપાથી પ્રાપ્ત થયેલો છે. ભગવાને આપણી સાથે પ્રેમ નિભાવ્યો એટલે જ શ્રી વલ્લભાચાર્યજીને ભૂતલ પર પ્રગટાવીને આપે આ દિવ્ય મંત્રોપદેશ આપણને આપ્યો, અષ્ટાક્ષર મંત્ર અને બ્રહ્મ સંબંધ મંત્ર. આ બ્રહ્મ સંબંધ મંત્ર, અષ્ટાક્ષર મંત્રાદિ આપણને પ્રાપ્ત કર્યા પછી જ્યારે પ્રેમ માર્ગની અંદર ભગવાનના આપણે આગળ વધીએ તો આપણો ધર્મ શું થાય છે એ સમજવું જોઈએ આપણે. આપણો ધર્મ થાય છે પ્રભુની સેવા કરવી. સેવા હિ સેવક ધર્મ.
તો સેવા કોને કેવી? તો શ્રી વલ્લભાચાર્ય ચરણોના વચનોનું સ્મરણ કરવું પડે. ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્તનું ભગવાનમાં પોરવાઈ જવું તેને સેવા કહેવાય. જેમ કે આપણે અપરસમાં હોઈએ, મંદિરમાં હોઈએ, પણ મન દુકાનમાં ફરતું હોય, મન ધંધામાં ફરતું હોય, મન ફલાણી મને આમ કહી ગઈ, ઢીકણો મને આમ કહી ગયો, હવે એને બદલો લેવો છે મારે, એને કેમ કરતા હું સીધો કરું, સીધી કરું. હવે આવા બધા પ્રકારના મારી તારી આ બધી જે હૃદયની અંદર ઉથલ પાથલ મચ્યા કરે, તો આપણે મનથી ક્યાં રહ્યા? આપણી જે મનની પરિસ્થિતિ તે આપણી સ્થિતિ. એટલા માટે જ તમે દામોદરદાસજી સંભલવાલાના પ્રસંગની અંદર એમની દાસીનો પ્રસંગ આવે છે. એક જણા મળવા માટે આવ્યા દામોદરદાસજીને, દરવાજો ખોલ્યો, પેલી દાસીએ કીધું કે હા, શેઠ તો જે છે તે ઘોડાના બજારમાં ગયેલા છે. શેઠે અંદરથી સાંભળી લીધું કે કેમ એવું જૂઠું બોલે છે, હું તો અહીંયા અંદર મંદિરમાં છું. તો કે શેઠ, તમે ભલે અહીંયા મંદિરમાં છો, પણ તમારું મન તો ત્યાં બજારમાં ફરી રહ્યું છે ને. ત્યાં ભાવ પ્રકાશ છે કે મનની સ્થિતિ જ્યાં હોય ત્યાં જ વ્યક્તિની સ્થિતિ હોય. એટલા માટે શ્રી વલ્લભાચાર્ય ચરણોએ કીધું ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્તનું તેમાં પોરવાવું જોઈએ. માળાજી કરતા હોઈએ, શૃંગાર ધરાવતા હોઈએ, આરતી કરતા હોઈએ ને મન બીજે બધે વારતું ફરતું હોય તો એ સેવા સેવા નથી. ચાહે તમે આને સેવા કહી દો, ચાહે તમે સેવ્ય સંતોષ જનિકા ક્રિયા સેવા આવી પણ કોઈક વ્યાખ્યા કરી દો, તેનો પણ એક વાક્યતા થાય છે. તેની અંદર પણ ચેતસ્તત પ્રવણતા તો હોવી જરૂરી જ છે. ભગવાનમાં મનનું પોરવાઈ જવું, ભગવાનમાં મનનું પોરવાઈ જાય એટલે પછી શું થાય? તો કે જે પ્રભુને ગમે તેવા પ્રકારની ક્રિયા કરે, જેનાથી પ્રભુને સંતોષ થાય તેવા પ્રકારની ક્રિયા કરે, ત્યારે તેને સેવા થયેલી કહેવાય. મને મરજી થઈ ગઈ, પ્રસંગ ચાલી રહ્યો છે ઠાકોરજીનો, કદાચ ડોલ ઉત્સવનો, મને મરજી થઈ કે હું નાવ મનોરથ કરું અને ઠાકોરજીને નાવમાં બિરાજાવીએ, તો એ સેવા નથી થતી. આવશ્યકતા જે હોય પ્રભુને સેવામાં તે પદાર્થ આપણે લઈ આવીએ તેને સેવા કહેવાય. જરૂરિયાત જળની હોય ને દૂધનો પ્યાલો આપણે જો લાવીએ તો તે સેવા કેવી રીતે થઈ? એટલા માટે પ્રિય વૈષ્ણવજનો, સેવા હિ સેવક ધર્મ, સેવા કરવી એ સેવકનો ધર્મ છે.
અને ભગવદ ઈચ્છા એ આપણને કેવી રીતે ખબર પડે? પરિસ્થિતિઓથી ખબર પડે, સમયથી ખબર પડે.